હા, તો આજે છે ને આપણે ભેહું થોડીક છડી છે મોડી, કેમ કે 8:30 માથે થઈ ગયા છે. ઘડિયાળ પણ જોઈ લ્યો તમે. એનું કારણ એ છે કે આપણે અહીંયા જ હતા બાજુમાં ભેંસની ડિલિવરી કરાવવા માટે, કેમ કે બાપાની ભેંસ થોડીક તકલીફ પડી ગઈ હતી. પહેલું તો ખડી લેતી ને બચ્ચાને જન્મ દઈ શકે એમ હતી નહીં. 5 વાગ્યાની રાત આખી પીડામાં હતી. તો કે આપણે ખબર પડી ગઈ જો કે પાડો દેવાની હતી, એટલે થોડીક તકલીફ એમાં એ હતી કે બચ્ચેદાની મોટું ખુલ્યું નહોતું ને અને ખેંચ્યા વગર પાડેલું નીકળે એમ હતું નહીં. હવે આપણે ભાઈબંધ આવીને ખેંચીને ગાડ્યું આપણે. પછી હવે જો બેહું છોડી. બાપા સાંજે કહેતા કે સાંજે ખેંચી લઈ, ખેંચવાની કાંઈ જરૂર નહીં પડે. નોર્મલ આવે ને તો વાંધો નહીં આવે, આડું આવે ને તો તકલીફ પડે. અને ફાઇનલી અહીંયા ગઈ છે ભે અને પાડો લઈ આવી. કરમની કઠણી હતી ને પાડો આવ્યો, પણ માથાર આવ્યો આપણો ભૂતળાનો થયો. શિંગડા કાઢીને આવ્યો જ ભાઈ, તાજો તૈયાર થઈને આવ્યો શિંગડાવાળો આપણે રતન. અને મંગુ આપણે અહીંયા છે. તો મંગુને છે ને આવવું નથી ચરવા, ઘરે ભાગી જવું છે, કેમ કે બે દીકરીઓ ઘરે છે ને એટલે એની મન નથી થતું કે આવવાનું. હાલો આગળ હાલો, હવે જો નીકળી ગઈ. હાલો કૃષ્ણ હાલો. આપણે ત્રણની ટોળકી તો વાહે જ ઊભી હોય. હા, આપણે ગાયો વ્યાં જાય ને તે પછી આનો વારો છે આપણે ભેનો. એક ઈ છે ને પછી એક આપણે આ ચાંદરી છે, એને તો હજી મહિનાની વાર છે. પછી બધી છેટ આપણે મંગુ એક વ્યાં છે બીજા મહિના ઉતરતા, બીજા અહીંયા ત્રીજા મહિનામાં લગભગ વ્યાં જાય આપણી ગાય. હાલ બેટા હાલો. ઉપર રોડ છે, નીચે પુલિયું, આપણે સીધું નીકળી જવાનું. આમાં બાવળામાં રસ્તા જ આપણા કરેલા છે. હાવ ખાલી આપણે જ નીકળી શકીએ, ભેહું નીકળી એટલે હાવ સીધો માણસ તો નીકળી જ ન શકીએ. હવે જો જવા દે ગાય, ચક્કર મરાવીએ. એમ માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે. અત્યારે આપણે આવી ગયા ભેહું લઈ ચારવા આવી ગયા. હવે ગાયો આવે ને ભેહું આવે. આજે આને એકને ઇન્જેક્શન મારવાનું આપણે રહી ગયું હતું, તો એક આને એક આપણે ભીલી બેને ઇન્જેક્શન આજે મારવા જોઈએ ફરજિયાત, કેમ કે પગાનો હળવા માંડ્યો, ખબર નથી પડવા દેતી, કેમ કે ખરી નીકળે છે. જો પગ આ ઊંચું જ રાખે. હવે ખોઈડો, જો કે દવા મારી દીધી, ગોરી દઈ દીધી.
બાકીને આવે ધીરે ધીરે હવે. તો જવા દેવું અમને, ચક્કર મારવી અહીંયા મારે છે. હવે તો છે ને બધી આ નદીમાં ઉતરી પડે છે ચરવા હાટું, કેમ કે એને કે ઓલી બાઈ માથે ચરવું છે નહીં, હવે ભાવતું નથી. નદીમાં આવી જાય એટલે નદીમાં ચર્યા કરે. તો ધીરે ધીરે આવે બધા. હાલો ગરી હાલો. હા, તો આને લઈ લીધી ધરાથી. જાતી તો હતી પણ પાછી વાર લીધી મેં. ઘરે જઈને ભાઈ એમાં હેરાન બહુ કરે, કેમ કે આપણી ચાકલી બહુ રહે ને, આ ઘરે જ ઊભી રહીએ. પછી ગમે તે મહેમાન આવે તો એમ જ કે હું ગાયું ઘરે જ રાખો તમે. અહીં જોઈતી કે ગાયું ઘરે જ ઊભી હોય. આપણી હેવાણી છે ને ભાઈ, ઘરની હેવાણી છે એટલે ઘરે જ ઊભી રહીએ. ગમે આમ આપણી નાની જે ઓલી સેજલ છે ને, જે ભત્રીજી મારી, એને એવો શોખ ગાયોનો, ઘરે જ ઊભી રાખશે, માથે રોટલી ચાલુ રાખશે દેવાનું. બધીને હું ગાયોને હેવાણી બહુ જોઈએ. શોર્ટ વિડીયોમાં વધારે આવતી હોય, જો કે આને દોતી હોય, આપણે કૃષ્ણને દો, ઓલી રતનને દોતી હોય, દોવા બે ખોટે ખોટે દોવે, એટલે એને મજા આવે એમ કરતી હોય. અને અત્યારે જાવે બધી આગળ જવાનો વિચાર આ બાજુ છે ને અડધીનો આ બાજુ છે. જેને જ્યાં જવું ત્યાં ચક્કર મારશે. તો અત્યારે આપણે જાય છીએ ભાઈબંધની ગૌશાળે. હમણાં ન્યૂ એડ કરેલી છે બે ગાયું, તો જોતા આવી તમને પણ દેખાડી દઈ. આ છે બુલ. કેમ છે બાકી બુલમાં કંઈ ઘટે? કાનમાં પણ જોરદાર છે. ના લીલડો અને સામે ખડેલું છે. જો કે હજી ફર્યું નથી, જાફરું છે. આ બુલ જેમ છે જો કોઈને લેવો હોય ને તો કોમેન્ટ પહેલાં કરજો. આપણે જાતવાન ગાયનો છે ભાઈ બુલ. કાનમાં પણ જોઈ લ્યો, એની માં પણ આના જેવી જ છે કાનમાં. તો અહીંયા છે બદુડિયું, એક બદુડી અહીંયા છે ને બીજી અહીંયા. કેમ છે બાકી? આપણે પણ આવી જવાની છે, કમિંગ સૂન છે. આપણે આ નાનીમાં રૂપ બધા દેખાય છે. એ આપણી ઓલી ગાયની લાગે છે. તો આ ગાય વિયાણી છે ને એની વાછડી છે ને જે આપણી લાલ કલરમાં, બીજી ગંગા આવી છે. અને એક આ સામે ઓળખીને એક આ ગાય, બે ન્યુ એડ થઈ છે. બધો બધો છે ને આપણે અંદર છે. જે ઓલો વાછડો છે ને લાંબા કાનવાળો, એની માં પણ અંદર છે. વાછડીને છૂટું રખડવાનું આખો દી. હાલા બધો.
આની વાછડી બાકી ઘટે નહીં એમાં એવી. એક વાછડી આની મરી ગઈ આપણી ગાયની, હોડકી એક વેતર વિયાણી. હાલે બધો બધો, હા બેટા હાલ હાલ. આપણે જાણકારી જોઈ લ્યો. હાલ બેટા હાલ લીલડી, હા બધો અહીંયા હાલ જોઈ લ્યો. આપણે કાંઈ આવતા નથી, પણ આપણા ઘરે પ્રેમ છે. જો કેમ છે બાકી ગાય. આનો વાછડો છે કંઈ ઘટે નહીં. બધો બસ બાપો. એક વાછડી આની છે આ ગાયને, જો કે છે તનાચર છે. આનો વાછડો આવ્યો હતો, જે લાંબા કાનવાળો આપણે દેખાડ્યો ને એ વાછડો એ ગાયનો છે. અને આ ગાય બીજી છે, આની માં મરી ગઈ છે. તો અત્યારે છે ને આપણે આવી ગયા ભેહું ચારવા, અને બાકીની ભેહું છે ને ઓલી બાજુ વૈંડામાં છે. આપણે ગાયું જોઈ આવ્યા છે, ગાયું ટોપ ક્વોલિટીની છે બધી. બાકી પાટડીમાં રૂપ દેખાણું આપણું. આપણે ભેં જો ભડકીને ભાગી ગઈ. કાલે જાઉં એટલે પાછી હરખા વીડિયો બનાવશું. હજી ભાઈ બનાવવાનો છે આપણે, અહીં ભાઈબંધને શોખ છે ગાયના વિડીયોનો, મેં કીધું આવજે, આપણે કાલે જાઉં વીડિયો બનાવી આવશું. તો એ વીડિયો બનાવવાના છે કાલે. તો આજે આપણે જોઈએ આવ્યા ખાલી કમ્પ્લીટ ભાઈબંધ દેખાડ્યા ફોટા, તો એ કીધું કે હું આવવાનો છું કાલે. ફેસબુક વાટું વીડિયો બનાવે છે, શરૂઆત કરવાની છે યુટ્યુબની એની, પછી આપણે યુટ્યુબમાં આવશું ઉતરવાનું છે. તો જો ખડેલી સામે રાડ દઈએ છે, કેમ કે અહીંયા બે ત્રણ ભેહું આપણે અહીંયા છે. અત્યારે આપણે આવ્યા છે ઘરેથી પાછા ભેહું ગોતવા હતું, કેમ કે આપણે ઘરે રાખી હતી ને એ ભેં આપણી ભાગી ગઈ હતી, કેમ કે ત્રણ ચાર પાડેડા ભેગા આવી ગયા છે. આપણે અહીંયા કારું કારું દેખાણું તો આપણે દેવા આવ્યા હતા, ખૂટિયા નીકળ્યા, બગીચામાં કે ચક્કર માર્યા, તો કે એકાદ બે ઓળખી ગયા છે, બાકી ખૂટીએ જ છે. બ્લેક કે કેમ છે ઘટે નહીં કાંઈ. થોડાક ટાઈમ પહેલાં જ આ ઓળખી રખડતી મસ્ત થઈ, હવે એનું હેરાન કરવા આવી પડ્યા ખૂટિયા ઢગલો. પેલા ફૂલ લોટ ક્યાં હતી તો દવા દીધી અહીંયા સુધી રાખીને પછી મૂકી ગયા. આ ખૂટ પણ જોરદાર થઈ ગયો છે હવે, બ્લેક આખો, કેમ કે કલર આખો બદલાઈ નાખ્યો છે. તો આપણે તો અહીંયા ખૂટિયા જઈડ્યા, બાકી ભેહું તો જઈડી નથી. એક ભેંસને પાડી ત્રણ પાડી છે ને એક પાડો, ચાર ભેગા, ચાર એટલે પાંચ ટોટલ નીકળી ગયા છે. હવે એ ગોતી આપણે આ બાજુ, મેં કીધું જો આ બાજુ ભૂલથી ચડી ગયા ને, કેમ કે ભેહું બધી આપણે હમણાં ચક્કર મારવા આવે, તો આજ તો વૈંડામાં પૂરી હતી, એટલે મેં કીધું આ બાજુ આવી ગયા કે જો તો પણ ત્યાં આપણી ધ્યાન ન પડી. તેમાં તો સામે બેઠી છે આ બાજુ, કેમ કે અહીંયા દેખાય એમ નથી, તમને નહીં દેખાય નોર્મલી તો. જો કે આ બાવર છે એની ઓલી બાજુ અહીંયા બેઠા છે બધા ભેગા. અહીંયા જઈને પાછી તમને દેખાડું. આપણે ગેંગ જો બધી બેઠી છે, ચાર પાડેડા છે ને એક બે. બેનો પગ દુખતો હતો ને ઘરે રહેવા દીધી. આ બધા ધાવા ચોટી જાય ને એટલે પૂરું. પછી એની પાડી તો એક છે, આ બીજા વધારાના ધાવા ચોટી જાય. આ પાડો છે ને નકડો ને આ પાડી છે ને આપણી, જો કે અહીંયા ખાડામાં જન્મ લીધો હતો, અહીંયા પાછી પહોંચી આવી. હાલો બેટા હાલો બધા. અને પગમાં શું છે, આ જલાઈ ગયા છે, ઇન્જેક્શન મારા દીધા છે. જોકે જે વાત ના, પણ આજે પગ દુઃખ મટે નહીં થાય. તો આપણી ગેંગ આગળ જો બેઠી આરામથી, કાંઈ નથી ને. હું બધે ગોતું દેખાય નહીં. જો કે આમ જોવા જઈએ તો આમ રોડ પરથી તમને ન દેખાય. મને આમાં ઓલો ખૂટ્યો દેખાણ, મને એમ કે બે આ અહીંયા દેખાય છે, કાળા કલરનો દેખાણું. એટલે મેં ભાઈ બંધ જતો તો ગાડીમાં બેસી ગયા સીધા આપણે. હાલો હાલો ઊભા થાઓ, હાલો. આ બધા નાખીને જવા દે ઘરે. તો આપણી આ ગેંગ તો ભાગતી થઈ ગઈ છે, હવે આને ધીરે ધીરે પહોંચાડવાની છે. કેમ કે આ હાઈલા જાહે ને એટલે પછી વાંધો નથી. બે ક્યાં રે ફૂલિયા પાસે રે, કેમ કે અવાજથી ભડકે બહુ નાનકડા છે, કોઈ દી ચડ્યા નથી. પડ્યા પડ્યા થઈ જાય, ધીરે ધીરે હાઈલા જાય. આપણે પાડડા ને બગા બહુ ખાઈ જઈએ. બેને તો બગો ફૂલ છે. પાડીઓ ના રિકવર જ નથી થતી, ગમે એટલી ચાકરી કરી લ્યો, ફૂલ દૂધ પાય પણ પાડીઓ રિકવર ન થાય. અને જે આપણે બીજા આ બાજુ મોટી પાડી જાય છે ને, એ આપણે જો આ બાવડા પાસે વિયાણી હતી બે. જો કે આની બેન સગી, તો બેનની દીકરી થાય ને આની માસી થાય. બાકી જવા દે ધીરે ધીરે. ના આપણા કૂતરા દોડી નીકળી ગયા, બધા જાય છે ઘરે. હવે ખબર પડી ગઈ ઘર આ બાજુ જ છે. ભેં તો હજી નિરાતે આવી આવે. ગલુડિયા છે આપણે જો બધા. હા નાના નાના, હા ઓમ પાકેલા છે, દૂધમાં ગમે એટલું પાઈ લ્યો પણ આમાં ક્યાંય અસર જ ન કરે હતી. આ નમાણા જ દે જોઈ લ્યો. હા હવે છે ને શિયાળો જાય ને તે પછી જો વધ કરે છે, શરીર પકડે. હવે ભાઈ ગયા હવે ઘરે. ઘરે જાય એટલે એની માં બીજી ઉપડી જાય પાછી, રાડો રાડ છે. તો આપણી ગેંગ જો ભાગી નીકળી છે ઘરે. હવે ખબર પડી ગઈ, આમાં ઘર દેખાઈ ગયું ને બે પણ જો હવા અહીંથી આવે છે. હવે જવા દે ઘરે. આને આમ પહોંચાડવા અઘરા પડે, કેમ કે બધા એને હાલે નહીં તો પકડે હવે ભાગશે.
જો તો અત્યારે છે ને આપણી ભેહું ખાઈ છે, આ બાજુ આપણી ચાગલિયું ખાઈ. બે બે હજી તો માથે દિવસો લેતી જાય છે. 8-8 દી થયા માથે લીધા છે. જો કે હજી લઈ જાય કે નક્કી ન હોય. ઈ નાની કે નાખ ન થાય બાજુમાંથી. તો આપણે છે ને બધી ગાયો ભેહું ખાઈ પીને બેહવા માંડ્યા છે. આનો એક પગ જલાઈ ગયો છે ખરવાનો, પગમાં શું છે ખરી નીકળે આખી, નવી આવવાની છે. એક તો આપણી છે ને હજી ટાઈટ પડે, પાણીમાં બેઠું રહેવું, સામે પાણી પડી છે. જો કે ઇન્જેક્શન મારવા નતા, પણ સરકારી ડૉક્ટર છે ને આપણે ઘડીકમાં માન મૂંગીને બહુ જ થાય. ઇન્જેક્શન માર્યા નહીં, એ કે ના હજી ક્યાં એને અસર નથી. બાકી વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.